GSRTCના ઓનલાઈન એપ્લીકેશન વિશે માહિતગાર કરવામાં આવ્યા.
હા, આપણે જીએસઆરટીસીની એપ છે, તો એ એપની અંદર આપણે ઓનલાઈન રિઝર્વેશન કરાવવું હોય તો કરાવી શકીએ છે. આ ફેસિલિટી એવી છે કે મુસાફરે પોતે બસ સ્ટેન્ડમાં ના આવે, ખોટી ગરમીની અંદર ધક્કો ખાવો, એના કરતાં એપ ડાઉનલોડ કરી અને એની અંદર જ પોતે રિઝર્વેશન કરાવી શકે છે. બીજું કે એનો ફાયદો પણ એ છે કે પોતે ઓનલાઈનની અંદર આ પોતાની ટિકિટ રિઝર્વેશન થઈ જાય તો પોતે પીએનઆર નંબર નાખશે તો પોતે એ બસને પણ ટ્રેક છે એ જોઈ શકશે. અને પોતે જ્યારે અનિવાર્ય સંજોગોના કારણે ન જઈ શકવાનું હોય કે એવું કંઈક પણ પરિસ્થિતિ હોય તો પોતે એ એપથી પણ પોતે રિફંડ, ટિકિટ કેન્સલ કરાવી રિફંડની પ્રોસેસ પણ થઈ શકે છે. એટલે વધુમાં વધુ મુસાફર પોતે એપ ડાઉનલોડ કરી અને પોતે એપનો ઉપયોગ કરી અને પોતે ટિકિટ રિઝર્વેશન કરાવે એવી અપીલ છે. ના, આપણે કચ્છની અંદર બહારના જે કર્મચારીઓનું પ્રમાણ પણ વધારે છે, એટલે આપણે બસોમાં પણ જ્યારે વેકેશન થાય એટલે એ પ્રમાણમાં એ લોકોની જવાનું અને બધા વેકેશનની અંદર બાળકોને લઈને બહાર ફરવા જતા હોય છે, તો એમાં પણ મુસાફરોનો રશ જે પણ સાંજની રાતની બસો જે હોય છે, જે લાંબા અંતરની બસો છે એમાં રહેતો હોય છે. તો એ બાબતમાં પણ અત્યારે હાલમાં પણ આપણી જેટલી બસો છે, નાઇટની સ્લીપર બસો છે, જે એક્સપ્રેસ બસો છે, એની અંદર રિઝર્વેશન પેક અત્યારે હોય છે. તો એ રિઝર્વેશનમાં એડવાન્સ બુકિંગ કરાવે તો એમને પણ ફાયદો થાય છે, એડવાન્સ સીટ મળી રહે છે. અને બીજું કે આપણે જ્યારે આ વેકેશનનો માહોલ હોય તો આપણે એ મુસાફરોને ધ્યાનમાં રાખીને આપણે જો એક્સ્ટ્રા થતું હોય તો એ પણ આપણે આયોજન આપણા લેવલે કરતા હોઈએ છીએ.